સનાતન ધર્મની જય હો, જય હો, જય હો. હા બોલો.
હેલો, જય ગુરુદેવ.
જય ગુરુદેવ.
ફ્રી છો ને?
હા.
જો ચાલુ રાખજો આપવું.
એ હા.
હા, જય ગુરુદેવ.
જય ગુરુદેવ.
હા, મને મેં કીધું મને હે ને બાપુ બંઘાઈ બહુ આવે અને માથું ભારે રહે અને આમ બંઘાઈ કઈ વડે આવે ને હિસાબે માથું ભારે થઈ જાય અને શ્વાસ ટૂંકો લેવાય, એવું કેમ થતું હશે?
હું આવે છે?
બંઘા, બગાસા.
બગાસા આવે છે. ઊંઘ પૂરી નથી થતી?
ઊંઘ પૂરી થઈ જાય ને તોય તે બગાસા બહુ આવે ને શ્વાસ ટૂંકો, આમ ઊંડો શ્વાસ ન લઈ શકું આમ.
ઊંડો શ્વાસ?
આમ શ્વાસ આવે એકદમ ઓછો, ધીમો ધીમો લઈ શકું, બહુ આમ ફૂલ આમ ઊંડો શ્વાસ આમ ન લઈ શકું.
હા હા.
અને બગાસા બહુ આવે.
બગાસા એ વાયુનું કારણ. જો કદાચ ઊંઘ પૂરી ન થતી હોય ને
ઊંઘ તો પૂરી થઈ જાય.
બસ તો એનું તો એ વાયુનું કારણ છે. બગાસ વાયુ વધે ને શરીરમાં એટલે બગાસા આવે.
હા હા, તો એનો એની દવા કઈ?
એની દવા વાયુ નાશક હોય. વાયુ નાશ, વાયુ જે વધે ને શરીરમાં એ વાયુ વધે નહીં તો બગાસા બંધ થઈ જાય.
ઓલી દવા તો ચાલુ જ છે.
હા, એ તો રાખવાની જ છે ટોટલ આખો મહિનો.
હા, એ તો લેવાની છે. અને આમ બાપુ મને હે ને આ પેલા ધ્યાન ભજન કરતી હતી ને મને અલગ અલગ બધા અનુભવ થયા લાગે તે મને આ એક જાહેરાત ને કાઢીને મારું મહા મુસીબત મને એટલી બધો ડર લાગી ગયો.
શું થયું?
મને ડર આમ બીક લાગી ગઈ.
હમ હમ હમ.
હા, ગઈ રાત મેં કાઢીને મેં મારું મન જાણે મને એટલો બધો ડર લાગી ગયો. મને અલગ અલગ બધા અનુભવ થાય.
હવે
એનાથી કઈ કઈ થાય નહીં ને બાપુ.
હવે જે અનુભવ જે થાય ને એને જોયા કરવાના હોય.
હા,
તમે જોવો નહીં ને, એનેથી પર ન થાવ ને અને એમાં તમે ઘુસાઈ જાવ ને, બરોબર, તો તમને ડર લાગે.
હા હા, હા,
પણ એનેથી તમે પર થઈ જાઓ, એને જોયા કરો શું થાય છે, તો તમને ભય ન લાગે.
હા, હા, એટલે જોયા કરવાનું એટલે બીક ન લાગે. હું મને બહુ લાગે એટલે મને આમ છાતીમાં મૂંઝવણ થાય, માથું બહુ આમ તાળું ફાટું ફાટું થાય, એટલું મને ઓલું થાય, માથું દુખે.
હા, પણ એ થાય તે ને એનેથી તમે પર થઈ જાવ ને તો ન થાય તમને.
હા,
એમ તો હું કઉ છું, એમાં સમજાય છે તમને હું જે કહું એમાં?
હા હા હા, મોરી મગજમાં નહીં લાવવાની એમ કહો ને.
હા, એને જોવાનું. હવે તમને તમને હાવ ગુજરાતીમાં સમજાવું, હાવ એટલે હાવ ગુજરાતીમાં.
હા હા.
તમે બેનું બેનું પાણી ભરવા ગયા હોય, પંદર વીસ બેનું હોય, એક કુએ પાણી ભરતી હોય, બરોબર, અને બે બેનું પાણી ભરવા હાટું થઈને બાંધી, બરોબર, આંડે આંડે એક બાંધી.
હા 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 હા, હા
હવે તમે એમાં એમાં તમે ઘૂસી જાઓ, બરોબર, એને કાં છોડાવવા તમે જાઓ અથવા તમે એ બેનને એકાદીને મારવા જાઓ, તો તમને વાગવાનું છે ને.
હા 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 હા, હા, એ સાચી વાત.
પણ તમે આઘા વયા જાઓ, આઘા રહીને તમે જોયા કરો તો તમને વાગવાનું છે.
હા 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 હા, એ સાચી વાત. હા
સમજાઈ ગયું કે ન સમજાણું?
હા હા હા, સમજાઈ ગયું. મોરી એ જોવાનું, મોરે મગજ માથે નહીં લેવાનું.
તમ તમને જે અનુભવ થતા હોય, ધ્યાનના જે કઈ અનુભવ થતા હોય, જે થતું હોય, મેં તો કર્યું નથી એટલે મને ખબર નથી, બરોબર.
હા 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 હા
પણ આટલા બધાના જે ફોન આવ્યા ને મારી ઉપર, ઘણા બધાને આવ્યા છે, પણ હું તો એમ કહું છું કે ખરેખર આ માર્ગદર્શન ન હોય ને પાકે પાકો, તો આ ધંધા કરાય નહીં ધ્યાનના.
હા હા, એ સાચી વાત. હવે નથી કરતી, પણ મને આ ડર લાગી ગયો ને એક વહી જાય એટલે બસ બીજું.
ને એ બધું આ તમારે મહિનાની દવા પૂરી થશે ને એટલે વહી જશે,
હા હા, બસ તો તમારી દયા.
ધીમે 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 વહી જશે, બરોબર. પણ હવે જે કઈ થાય ને અનુભવ, એને જોવાનું.
હા હા.
અનુભવ શું થાય છે તમને હાલો એ કયો.
મને એક નાગદાદાનો એટલો બધો ડર લાગી ગયો ને મને કે આખા શરીરે મને બધી જગ્યાએ બેટકા ભર્યા. મને નાગદાદાનું નામ કોઈક યાદ કરે કે આમ ખાલી આમ કંઈક વાગતું હોય ને એવું નાગદાદા પ્રયત્ન એવું આમ તોય તે મને બીક લાગે.
હા હા
પછી આ ડાકલાને વાગતું હોય ને તોય મારા શરીર આમ વાઇબ્રેશન થવા માંડે.
હમ હમ હમ
આપણે માતાજી માંડવો હોય ને કેમ અમે કાલ જ ગયા હતા માંડવામાં, તે મને આજ કાલ મેં મારું મા મારું મહા મુસીબતથી મેં રાત કાઢી. કાલે માંડવામાં ગયા હતા ને તે મારું શરીર અંદરથી જ એટલું ધ્રુજવા માંડે.
હા હા.
હા
નહીં, તમારે આજે મહિનાની દવા પૂરી થશે ને, બરોબર, એટલે તમારે હાવ બીક વહી જશે.
હા હા, બસ. હા, મને આ તમારા શબ્દ ઉપર ભરોસો.
સેજે નહીં. મૂળ શું છે, શરીરની અંદર શરીરની અંદર અમુક શક્તિ ન હોય ને એટલે એના લીધે બીક લાગે.
હા હા હા
અને છતાંય છતાંય જો તમને એવું રહે ને, બરોબર, તો નાગની જ બીક લાગે છે ને કે બીજી કઈ?
હા હા, નાગની બસ નાગની મારા અંદર શરીર વાઇબ્રેશન થયા કરે ને મને નાગે કેટલા બેટકા ભર્યા ને એ મને એની ડર આમ એટલો બધો બીક લાગી ગઈ ને મને મને એમ થાય કે મારા શરીરમાંથી નીકળશે, મને એવું લાગે.
ના ના, એવું કઈ ન હોય, એ બધી કલ્પના છે, બરોબર.
હા
છતાંય તમને એવું લાગે ને તો તાંબાનો જે નાગની વીંટી મળે, તાંબાના નાગની વીંટી મળે અથવા ચાંદીમાંય મળે, તાંબામાંય મળે, એ નાગની વીંટી છે ને એ તમારે જમણો જમણી જમણો હાથ છે ને એની જે ટચલી આંગળીની બાજુની આંગળી છે કે નહીં,
હા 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 હા, જમણા હાથે ટચ આંગળી આપણે ચાંદલો કરવી એ આંગળી એની બાજુ.
નહીં એ નહીં, એની ટચલીની ટચલી આંગળીની પછીની એમાં એમાં એ વીંટી પહેરશો ને તમે તાંબાની, એટલે તમને નાગના સપના નહીં આવે,
હા હા, બાજુની, હા હા, બરોબર. હા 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 હા
બરોબર. અને એનો ભય નહીં લાગે તમને, બીક નહીં લાગે.
હા, એટલે મને અંદરથી શરીર આમ એટલું ધરું છે અને એક તાળવામાં અતિ શરીર આમ તૂટું તૂટું થાય એવું થાય.
હમ
અને હું તો એમ એમ બાપુ એમ જ થાય કે હું સૂતી જ નથી, મને અંદરથી આમ જાગૃત અવસ્થા થઈ ગઈ અંદરથી.
હમ હમ પણ જે જો એ જે અવસ્થા છે ને એ અવસ્થામાં તમે રહ્યો એની ના નથી, પણ એ અવસ્થાએ જે તમે જોતા હો ને એને જોવાનું, એ અવસ્થામાં ગરકાવ નહીં થવાનું.
હા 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 હા, એટલે મને એમ થાય કે મારે સુઈ જાવ ભાઈ.
સમજાણું?
હા, પણ આમ આમ ઊંઘ એમ થાય કે હું સૂતી જ નથી, આખી રાત જાગી હતું એવું જ થાય.
મેં કઈ વાંધો નહીં, કઈ વાંધો નહીં, જે એમાં કોઈ ચિંતા નહીં કરવાની.
હા હા
મેં જે કીધું ને તમને, હા ગુજરાતીમાં જે આ બહેનોનો દાખલો દઈને સમજાવ્યો કે નહીં, એ નહીં ભૂલવાનું,
હા હા સમજી ગઈ. હા હા, વાંધો નહીં. હા
બરોબર? જે કાંઈ થાય ને ધ્યાન અવસ્થામાં ઓલી અવસ્થામાં જે કાંઈ થાય ને એને તમારે જોયા કરવાનું.
હા હા. અને આ ધ્યાનમાં તો આમ બાપુ આમ હું હે ને અત્યારે હું ભજન નથી કરતી, મને એટલો બધો ડર લાગી ગયો એટલે ભજન મૂકી દીધું. હવે મારે ભજન નથી કરવું કઈ નહીં.
પણ એ એ જે છે ને એ તમારે હવે છે ને જ્યારે ખરેખર પૂરેપૂરી શરીરની અંદર શક્તિ આવી જશે ને, બરોબર, એટલે પછી તમારે કઈ નહીં થાય તમને.
હા હા હા, એટલે ખાલી આમ શ્વાસ.
તમારે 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 એક બોટલ પૂરી કરીને તમે બે બંનેમાંથી એક એક
હા હા, બે ચાલુ જ છે અત્યારે.
મોટી છે પાંચસો ગ્રામ.
બે મોટી મોટી બોટલ લાવે ચાલુ જ છે.
તો ટૂંકમાં એક મહિનો જે શરૂ કરીને પછી એક મહિનો ટોટલ પીવાની છે એ દવા તમારે,
હા હા હા, વાંધો નહીં. હા હા
બરોબર? એટલે ધીમે ધીમે જે છે ને ધીમે ધીમે બધી તકલીફ દૂર થઈ જાય તમારી,
હા હા હા, વાંધો નહીં. હા હા, મને એમ થઈ ગયું બાપુ કે મારે ધ્યાન ભજન જ નથી કરવું, મને એમ જ થઈ ગયું.
બરોબર? અને આ હા હમ હમ
હા
કઈ વાંધો નહીં, બધું મટી જશે હો,
હા, બસ તમારા શબ્દ ઉપર ભરોસો.
મટી જાય, હું કામ ન મટે.
હા, બસ મટી જાય એટલે બસ.
તમને કેપ્સ્યુલનું કીધું હતું, એ કે મંગાવવાની જરૂર છે?
હા હા, ચાલુ રાખજો બાપુ.
હા,
હાલો પૂછી જો.
તો એકવાર પેલા આપણે કેપ્સ્યુલની કંઈક વાત થઈ હતી આની હારે કીધું, એની કઈ જરૂર ખરી?
Tablet tablet ના ના એની કઈ હવે જરૂર નથી, જરૂર નથી એની, બરોબર?
હા હા હા. હમ બરોબર.
નહીં નહીં, આની આજે દવા છે ને એમનામ ચાલુ રાખજો હો.
હા હા, ભલે ભલે.
ધ્યાન
બાકી જરૂર પડે તો ગમે ત્યારે ફોન કરજો.
શ્વાસ ઉપર ધ્યાન રાખવાનું.
એક મિનિટ ચાલુ રાખજો. શું કહે છે બોલો.
હા બાપુ, એ તો એમ કહું કે ધ્યાન તો શ્વાસ ઉપર જ રાખવાનું ને બીજું.
હવે કાંઈ નહીં કરવાનું તમારે,
હા, તે વાંધો નહીં. મારે ભજન તો મેં મને શબ્દનું સ્મરણ આપ્યું ને મારા ગુરુ, એ મેં કીધું હવે મારે કરવું જ નથી, હું અહીંયા જાતી નથી હવે અત્યારે.
કઈ નહીં હવે તમારે કરવાનું. હવે તમારે જે થાય છે ને એને જોયા કરવાનું કહું છું તમને,
હા હા, વાંધો નહીં. હા હા
બરોબર? તમે તમારા ઘરમાં સાંભળો, તમારા ઘરમાં જે કામ કરતા હો ને, બરોબર, એ તમારે જોવાનું છે.
હા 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 હા
તમે સવારમાં જાગીને ચા કરતા હો, ભાખરી કરતા હો ને, તો એ તમારે જોવાનું છે.
હા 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 હા, સારું બાપુ.
ઘરનું કામ જે કામ કરતા હો તમે ઘરનું, બરોબર, બપોર રસોઈ બનાવતા હો, કપડાં ધોતા હો, તમારું નામ હું,
હા હા હા, મારું નામ વનિતા બેન.
બરોબર? તો ઘર જો તમે કામવાળી રાખી હોય
હા હા ના ના, ઘરે જાતે જ હું કામ કરું છું.
પણ હું કહું એ સાંભળો તમને.
હા હા
તમે કામવાળી રાખી હોય અને તમે સોફા ઉપર બેઠા હો અને કામવાળી કચરા પોતા કરતી હોય તો તમે સોફા ઉપર બેઠા હો તો તમે કામવાળીને જોવો કે નહીં?
હા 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 હા.
કચરા પોતા કરતી હોય,
કેવું કામ, હા, કેવું કામ કરે યાર.
વાસણ વાસણ ઉટકે, કપડાં ધોવે, તો એ કામવાળાને તમે જોવો કે નહીં?
હા હા
બરોબર?
હા
હવે એમ તમારે આ વનિતાબેનનું જે શરીર છે ને
હા
એ એ તમે વનિતાબેન નથી, તમે તમારું જે શરીર છે ને એનું નામ છે વનિતાબેન.
હા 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 ઠીક, હા હા, બરોબર.
સમજાય છે હું કહું એમાં?
હા હા હા, શરીરથી મોર પર થવાનું એમ એમ ને?
બરોબર? હવે હા, હવે જે કાંઈ વનિતાબેન જે ઘરકામ જે કાંઈ કરતા હોય એ વનિતાબેનને તમારે જોવાના છે.
હા હા
બરોબર? કાંઈ બીજું કાંઈ નથી કરવાનું તમારે.
હા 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 બાપુ.
શ્વાસો શ્વાસ ઉપર ધ્યાન નથી રાખવાનું, સ્મરણ નથી કરવાનું, કાંઈ નથી કરવાનું.
હા હા બાપુ.
બરોબર? કાંઈ નથી કરવાનું.
હા સારું.
હ,
હા હા બાપુ, સારું. મને આ ડર લાગ્યો ને એટલે મને આમ અત્યારે મને એક દી એમ થઈ ગયું બાપુ.
પણ એક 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 વાળ વાય ડર ન રહે તમારો. તમે દવા પૂરી કરો ધીમે ધીમે.
હા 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 બાપુ, સારું.
બરોબર?
હા હા.
કાંઈ ન રહે, રોગ ન રહે ને તમારા શરીરમાં, કાંઈ ન રહે.
મને આમ તમારે વાત કરીને તો મને આમ શાંતિ મળી. આમને મેં કીધું ફોન કરવો ને કીધું.
તમ તારે ગમે ત્યારે ફોન કરવાનો. હું છે ને રાતે નવ સાડા નવે મારી રિંગ બંધ થઈ જાય.
હા હા
ફોન મારો ચાલુ હોય પણ રિંગ બંધ કરી દઉં, મારે હોવાનો ટાઈમ હોય, પછી સવારે આઠ સાડા આઠે શરૂ કરું.
હા હા
એ દિવસ દરમિયાન ગમે ત્યારે કાંઈ પણ હોય ને તકલીફ, બરોબર, મૂંઝાતા નહીં, ફોન કરવાનો.
હા હા, એવું લાગે ને તો એને પપ્પા કહે કે જઈ આવશે રૂબરૂ એમ કહે.
કાંઈ વાંધો નહીં તમ તારે હમણાં.
વીસ તારીખ પછી.
હા, કાંઈ વાંધો નહીં, પધારજો.
એ હારું બાપુ.
હા, જય ગુરુદેવ.
હા હા, જય ગુરુદેવ.
આગળના વિડીયો જોવા માટે આ રીતે ચેનલ સબસ્ક્રાઈબ કરો.